વાત કરીએ તો ahmedabad ફરી એકવાર ઝળહળવા માટે તૈયાર છે, કારણ કે જ્વેલરીની દુનિયામાં સૌથી પ્રતિષ્ઠિત ઇવેન્ટ જ્વેલરી વર્લ્ડ 2025 21થી 23 નવેમ્બર દરમિયાન YMCA club ખાતે ભવ્ય આયોજન સાથે યોજાવા જઈ રહ્યું છે. કલાકારી, સંસ્કૃતિ અને વૈભવનો અદ્ભુત સમન્વય, આ ત્રણેયનો મહોત્સવ ahmedabad સાક્ષી બનશે. ભારતના અગ્રણી જ્વેલરી હાઉસીસ આ વિશાળ ઇવેન્ટમાં તેમના ખાસ કલેક્શન સાથે હાજર રહેશે. આ સાથે જ જ્વેલર્સ એસોસિએશન ઓફ ahmedabad જેએએનો ગૌરવભર્યો ટેકો મળતા આ ઇવેન્ટને વધુ પ્રતિષ્ઠા મળી છે. ઉદ્ઘાટન સમારોહમાં જેએએના પ્રમુખ જીગર સોની અને ઉપપ્રમુખ વિશાલ સોની વિશેષ ઉપસ્થિત રહેશે. જ્વેલરી વર્લ્ડ 2025માં 40થી વધુ લક્ઝુરી બ્રાન્ડ્સના બ્રાઇડલ, કૂટ્યુર અને ફાઇન જ્વેલરીનું પ્રીમિયમ ક્યુરેશન જોવા મળશે. પોલકી, જડાવ, diamond, temple jewellery, gold artistry જેવા ભારતની સમૃદ્ધ કૃતિઓ પર વિશેષ પ્રકાશ આપવામાં આવશે. તો ખાસ વિઝિટર્સ અહીંથી વિશેષ ઓફર હેઠળ જ્વેલરી ખરીદી શકશે અને the cube club membership મેળવવાની તક પણ મળશે. દેશના અગ્રણી 45થી વધુ જ્વેલરી હાઉસીસ જયપુર, સુરત, મુંબઈ, દિલ્હી અને જામનગરથી જોડાશે અને ahmedabadમાં સેલિબ્રિટીની હાજરી, ડિઝાઇનર પ્રિવ્યુઝ અને ભવ્ય ઇન્સ્ટોલેશન, આ બધું જ ઇવેન્ટને ગ્લેમર અને કલાકૃતિનો અદ્ભુત સમન્વય બનાવશે. તો બ્રાઇડ્સ માટે શાહી જ્વેલરી, કલેક્ટર્સ માટે હેરિટેજ પીસીસ અને ફેશન સ્ટાઇલ ઉત્સાહીઓ માટે નવા ટ્રેન્ડ્સ અને ફ્યુચર ફ્યુઝન ડિઝાઇન જોવા મળશે. ahmedabadને એક અનોખો, વૈભવી, યાદગાર અનુભવ મળશે.
આજે હું અહીંયા આવ્યો છું જ્વેલરી વર્લ્ડનું એક્ઝિબિશન, જે તારીખ આજરોજ એટલે કે 21, 22 અને 23 નવેમ્બર 2025ના રોજ 3 દિવસ ખાતે ભારતભરમાંથી આવેલા મુંબઈ, સુરત, જયપુર, ahmedabad local જેને કહેવાય તે વિવિધ જ્વેલર્સો દ્વારા લગ્નસરાની, ચાલુ દિવસે પહેરનારાની, જેન્ઝી દાગીનાની અને વયોવૃદ્ધ કે જે લોકોના દાગીનાનો શોખ છે પહેરવાનો, તે દરેક વ્યક્તિઓ માટે અહીંયા સુમેળભર્યા દાગીનાની ડિઝાઇન અવેલેબલ છે. સાથે સાથે જે રીતે સોનાના ભાવમાં વધારો ઉત્તરોત્તર થઈ રહ્યો છે અને 2026 વર્ષની અંદર પણ એવું લાગી રહ્યું છે કે આ વધારો ઉપલબ્ધ જશે, તેવા સંજોગોની અંદર પણ જોવા જઈએ તો દાગીનાની ડિમાન્ડ ખૂબ સારી રહેશે. અને આપના માધ્યમથી હું આ શોને સફળતા પ્રાપ્ત કરવા માટે આપ સૌ મિત્રોને અહીંયા 3 દિવસ માટે વિઝિટ કરવા માટે નિમંત્રણ પાઠવું છું.
Bombay, ahmedabad, Delhi, Indore and Hyderabad. और ये बहुत पॉपुलर एग्जीबिशंस हैं। इनफैक्ट सभी वेट करते हैं एग्जीबिशंस के लिए, because 30-35 jewellers हमारे साथ पार्टिसिपेट करते हैं और बहुत नई ज्वेलरी लेके आते हैं। हर सीज़न के लिए नए डिज़ाइंस रहते हैं। इनफैक्ट ये एक ही जगह पे इतनी ज़्यादा वैरायटी होती है, तो जो भी जिनके घर पे भी शादी है वो लोग आके यहाँ पर अलग अलग ज्वेलर्स के साथ ज्वेलरी कंपेयर करते हैं और फिर वो लोग खरीदते हैं।
कितने काउंटर्स है और इस बार का यूएसपी क्या है ज्वेलरी वर्ल्ड?
सो यूएसपी यही है कि जैसे आप एक ज्वेलर के पास जाते हो एक मार्केट में, या फिर आप दो ज्वेलर के पास जाते हो एक मार्केट में, तो आपको इतनी वैरायटी नहीं मिलती, आपको सिलेक्शन का रेंज नहीं मिलता, आप कंपेयर नहीं कर पाते हो, क्योंकि आप दो ही ज्वेलर्स के पास जाओगे या तीन ज्वेलर्स के पास जाओगे तो आप वो कंपैरिजन आप नहीं कर पाओगे। यहाँ पर आप अलग अलग ज्वेलर्स के पास जाके कंपेयर कर सकते हो कि अगर कड़े के डिज़ाइन में देखते हो तो आप सब ज्वेलर्स के साथ कंपेयर कर सकते हो और जो भी लेटेस्ट डिज़ाइन है वो आप ले सकते हो।
ये इवेंट कितने दिन के लिए है और इसमें कितने स्टॉल?
सो ये एग्जीबिशन 3 दिन के लिए और यहाँ पर अराउंड 37 टू 40 स्टॉल्स हैं और सारे ज्वेलर्स अलग अलग सिटीज़ से हैं और सब अपनी स्पेशलिटी लाते हैं और सब बहुत फेमस ज्वेलर्स हैं अपनी सिटी में। सारे ही रिनाउंड ज्वेलर्स हैं। सूरत के सबसे बेस्ट ज्वेलर्स हैं, कांतीलाल है हमारे साथ, पाचीगर्स है सूरत से, ahmedabad से हरित जवेरी है और इस तरह से स्टार ज्वेलरी है सूरत से। तो इस तरह से बहुत सारे ज्वेलर्स हैं, सब नामी, सब फेमस ज्वेलर्स हैं अपनी सिटीज़ के।